I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના ગ્રંથમાંથી લીધેલું વાંચન, અધ્યાય 6, કડી 30થી 34. પ્રેષિતો પાછા આવીને ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવરજવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખતે મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું, તમે એકલા મારી પાસે કોઈ એકાંત જગ્યાએ ચાલો અને થોડીવાર આરામ કરો. એટલે તેઓ એકલા હોડીમાં બેસીને એકાંત જગ્યાએ જવા માટે નીકળી પડ્યા. પણ ઘણા લોકો તેઓને જતા જોયા અને ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં વહેલા ત્યાં પહોંચી ગયા. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી વેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટા જેવા જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે જ આપણો આધાર છે.
આજના શાસ્ત્રપાઠનો સાર એ છે કે બીજા તે પહેલાં પ્રભુ રાજા સોલોમનને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું છે, માગ માગ, જે માગે તે આપું. સોલોમન પોતાના માટે કશું જ માગતો નથી. માગે છે રાજ્ય કરવાની પોતાની ફરજ અદા કરવા, બીજાને ગમતું આપીને તેમને ખુશ કરવા નહીં, પણ બીજાનું ભલું થતું હોય એ કરવા વિવેક બુદ્ધિ માગે છે. આજના શાસ્ત્રપાઠમાં ઈસુ થાક્યા પાક્યા પ્રેષિતોને આરામ કરવા આગ્રહ કરે છે, પણ પોતે આરામ કરતા નથી, કારણ કે લોકો ભરવાડ વિનાના ઘેટા જેવા હતા. તેમને જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવે છે અને તેઓ તેમને ઉપદેશ આપે છે. થોડું આત્મનિરીક્ષણ કરવું તો બને જ આના પર આપણે સામાન્ય રીતે આપણે કોના માટે જીવીએ છીએ? પોતાના માટે, પોતાના સ્વાર્થ માટે. આપણે બીજાના માટે કશું કરવા માટે એટલા તત્પર નથી હોતા જેટલા પોતાના માટે હોઈએ છીએ. હવે હું મારી પોતાની અને મારા મિત્રની વાત કરું તો અમે બોમ્બે માજીસમાં ગયા હતા. ત્યાં અમે જે એક અનએક્સપેક્ટેડ હતો અમારા માટે એક્સપિરિયન્સ, તે અમારો રાહ જોઈ રહ્યો હતો. હવે અમે જિંદગીમાં પહેલી વખત માજીસ અટેન્ડ કરી અને ત્યાં અમે જોયું કે એકબીજાને ઓળખવાનું, એકબીજા સાથે વાતો કરવાની, પ્રભુનો સંદેશ સાંભળવાની એ પ્રવૃત્તિઓ તો થઈ, પણ એનાથી વિશેષ એક વસ્તુ એ થઈ કે અમને ત્યાંની અનાથ આશ્રમ અને વૃદ્ધોની જે વૃદ્ધોનું મંડળ છે કે વૃદ્ધોનું આશ્રમ છે, ત્યાં આગળ અમને વિઝિટ કરવાની એક તક આપી. હવે એમની સાથે અમે અમારો કલાકથી 2 કલાકનો ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ ત્યાં અમને એવો અનુભવ થયો કે જે દુનિયામાં તરછોડાયેલા લોકો છે તેમના માટે પ્રભુ આપણને બોલાવે છે અને તેમની સાથે સમય પસાર કરીને અમને એટલું તો દિલમાં થયું કે આપણે પોતાના માટે જીવીએ ના જીવીએ, પણ બીજાના માટે જીવીશું તો આપણા જીવનનો જે સાર છે એ સક્સેસફુલ થશે. અને મારા મિત્રની વાત કરું તો જિંદગીમાં એને ઘણા આનંદો મળ્યા છે, ઘણા કોમ્પિટિશન એણે જીત્યા છે, અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો છે. પણ એણે એ દિવસે મને કીધું કે જ્યારે હું મારા એ અનાથના બાળકો હતા તેમની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો અને જે અંતરમાં જે એને લાગણી અનુભવી, આનંદની લાગણી, તે અત્યાર સુધી અનુભવી નથી. તો મારું કહેવું એવું છે કે આપણે પણ પોતાના માટે નહીં પણ આવા અનાથ બાળકો છે, તરછોડાયેલા લોકો છે, તેમના માટે થોડો સમય કાઢીને તેમને ઓળખવાની પ્રયત્ન કરીએ. Thank you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.